અપૂર્ણાંક, અશુદ્ધ અપૂર્ણાંક અને સાથે સાથે મિશ્ર અપૂર્ણાંક વિશે શીખીશું. સમજાઈ ગયું? શુદ્ધ અપૂર્ણાંક, અપૂર્ણાંક એટલે તો ખબર છે ને, અંશ અને છેદ. સમજાણું? તો અંશ અને છેદ વાળી જે સંખ્યાઓ છે એમાં કઈ કઈ સંખ્યાઓ હોય? તો પેલી કઈ છે? અપૂર્ણાંક સંખ્યા. એમાં કઈ કઈ? શુદ્ધ અપૂર્ણાંક. કેવા અપૂર્ણાંક?
શુદ્ધ અપૂર્ણાંક.
પછી કેવા આવશે? અશુદ્ધ અપૂર્ણાંક. કેવા?
અશુદ્ધ અપૂર્ણાંક.
અને પછી મિશ્ર અપૂર્ણાંક. કેવા?
મિશ્ર અપૂર્ણાંક.
હવે દાખલા તરીકે તમારે અંશની અંદર 3 હોય અને છેદની અંદર 7 હોય. 7 છે એ કેવી સંખ્યા છે? 3 કરતા અને ઉપરના માળે 3 જે છે એ 3 કેવા છે?
મોટી.
નાના છે. તો જ્યારે જ્યારે અપૂર્ણાંકની અંદર અંશની અંદર નાની સંખ્યા હોય, ઉપરના માળે નાની સંખ્યા હોય, એને શુદ્ધ અપૂર્ણાંક કહેવાય એને કેવા અપૂર્ણાંક કહેવાય છે?
છે. શુદ્ધ અપૂર્ણાંક.
એટલે અંશની અંદર જો 3 હોય, નાની સંખ્યા હોય, તો એને શું કહેવાય છે? શુદ્ધ અપૂર્ણાંક કહેવાય આવી જ રીતે અપૂર્ણાંક, અશુદ્ધ અપૂર્ણાંક હોય તો અંશની અંદર દાખલા તરીકે 5 હોય અને છેદમાં 3 હોય, તો 5 છે ઉપરના માળે કેવી છે?
છે.
અંશની અંદર કેવી સંખ્યા છે?
મોટી.
અંશ મોટો છે આનો, અને આમાં અંશ કેવો છે? નાનો છે. અને મિશ્ર અપૂર્ણાંકમાં પૂર્ણાંક હોય 2.3/7, 3ના છેદમાં 7, એટલે પૂર્ણાંક એ હોય અને અપૂર્ણાંક એ હોય. તો પૂર્ણાંક અને અપૂર્ણાંક બે આખા છે અને 3ના છેદમાં 7 છે એ અડધા છે. આમાં મીન્સ અડધા ન કહેવાય, આને કેવા અપૂર્ણાંક કહેવાય કે જે પૂર્ણ નથી. તો પૂર્ણ અને અપૂર્ણ અને પૂર્ણ આ બંને સંખ્યા ભેગી થઈને મિશ્ર અપૂર્ણાંક બને છે. કેવા અપૂર્ણાંક બને છે?
મિશ્ર અપૂર્ણાંક.
ચલો તો શરૂ કરીએ. એનું એક ગીત, એક સરસનું ગીત બનાવ્યું છે, બનાવવા ગાઈએ? તાળી પાડીશું. હા, પેલા હું ગાઉં પછી તમે એને ઝીલજો, બરાબર? તો અશુદ્ધ અપૂર્ણાંક, બરાબર? તો અશુદ્ધ અપૂર્ણાંકને આપણે કેવા ભાઈ કીધા છે? અશુદ્ધિયા ભાઈ. કેવા કેવા કીધા છે?
અશુદ્ધિયા.
અશુદ્ધિયા ભાઈ. અને શુદ્ધ અપૂર્ણાંકને આપણે શુદ્ધિયા ભાઈ કીધા છે, બરાબર? અને આપણે મિશ્ર અપૂર્ણાંકને મિશ્રાભાઈ કીધા છે. કેવા ભાઈ કીધા છે?
મિશ્રાભાઈ.
કરીએ શરૂ? અશુદ્ધિયા ભાઈ તમે અશુદ્ધિયા ભાઈ,
અશુદ્ધિયા ભાઈ તમે અશુદ્ધિયા ભાઈ, ભાઈ તમે અસુધિયા ભાઈ.
અશુદ્ધિયા ભાઈ તમે અશુદ્ધિયા ભાઈ, ઉપરના માળે મોટા છો તમે અસુધિયા ભાઈ.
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 સુધિયા ભાઈ તમે સુધિયા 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 ભાઈ.
ઉપરના માળે નાના છો તમે સુધિયા ભાઈ.
ઉપરના માળે નાના છો તમે અસુધિયા ભાઈ.
ઉપરના માળે નાના છો તમે સુધિયા ભાઈ.
ઉપરના માળે નાના છો તમે સુધિયા ભાઈ.
મિસરાભાઈ તમે મિસરાભાઈ.
મિસરા ભાઈ તમે મિસરા ભાઈ.
મિસરાભાઈ તમે મિસરાભાઈ.
મિસરા ભાઈ તમે મિસરા ભાઈ.
પૂર્ણાંક અને અપૂર્ણાંક તમે મિસરાભાઈ.
પૂર્ણાંક અને અપૂર્ણાંક તમે મિસરા ભાઈ.
પૂર્ણાંક અને અપૂર્ણાંક તમે મિસરાભાઈ.
પૂર્ણાંક અને અપૂર્ણાંક તમે મિસરા ભાઈ.
હવે હું બોલીશ અસુધિયા ભાઈ તમે અસુધિયા ભાઈ.
અસુધિયા ભાઈ તમે અસુધિયા ભાઈ.
બોલો, ઉપરના માળે કેવા હોય અસુધિયા ભાઈ? કેવા હોય? હા, તો અસુધિયા ભાઈ ઉપરના માળે મોટા એટલે એનો અંશ કેવો હોય? મોટો. અંશ કેવો હોય?
મોટો.
અને સુધિયાભાઈમાં અંશ કેવા હોય ઉપર? સમજાઈ ગયું? અને મિશ્રમાં બે મિશ્ર હોય છે. આવડી ગયું? એટલે ગીત ઉપરથી તમારે સંખ્યાની તમને ખબર પડી જાય, વર્ગીકરણ કરવાની પણ ખબર પડે. પ્રશ્ન એવો પૂછાય કે અશુદ્ધ, શુદ્ધ અને મિશ્ર અપૂર્ણાંકમાં વર્ગીકરણ કરો, તો તમને ખબર પડી જાય અશુદ્ધ અપૂર્ણાંક હોય તો એનો અંશ કેવો હોય? કેવો હોય ઉપરનો માળ અશુદ્ધ અપૂર્ણાંકનો?
મોટો.
Very good. અને શુદ્ધ અપૂર્ણાંકમાં કેવો હોય?
નાનો.
અને મિશ્ર અપૂર્ણાંક હોય તો બે પૂર્ણાંક 3ના છેદમાં 7, એમ પૂર્ણાંક અને અપૂર્ણાંક બે સાથે હોય. ચલો, હું ત્રણ સંખ્યા ફરીથી બોલું છું. 9ના છેદમાં 5 કેવો અપૂર્ણાંક છે?
અશુદ્ધ.
બરાબર. અને 3ના છેદમાં 5 હોય તો?
શુદ્ધ.
2.9 તૃતીયાંશ.
મિશ્ર.
સમજાઈ ગયું ને? મિશ્ર અપૂર્ણાંક, શુદ્ધ અપૂર્ણાંક અને અશુદ્ધ અપૂર્ણાંક. બસ ભાઈ.